Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર અલ્ટો કાર આવેલ છે. બાઇકની કિંમતથી પણ ઓછી કિંમત, માત્ર 45,000ની કિંમતમાં અલ્ટો કાર આપી દેવાની છે. આખા ગુજરાતમાં તમને આનાથી સસ્તી અલ્ટો કાર ક્યાંય જોવા પણ નહીં મળે, સાવ ઓછી કિંમત. તો જે પણ કોઈ મિત્રોનું સાવ ઓછું બાઇકનું બજેટ હોય અને અલ્ટો કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો પૂરો જોજો, માલિકનો નંબર મળી જશે. વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. કાર ગણતરીની કલાકોમાં વેચાઈ જશે. વહેલા તે પહેલાં વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. દરરોજ નવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજને ફોલો કરી દેજો. કોઈ પણ જાહેરાત આપવા માટે નીચે પટ્ટીમાં નંબર આપેલો છે. તો વાત કરીએ આપણે ઓલ્ટો કારની મોડલની. 2007નું મોડલ છે, પેટ્રોલ સીએનજી ઓલ્ટો કાર છે. 2007નું મોડલ, પેટ્રોલ સીએનજી, વ્હાઇટ કલરમાં અલ્ટો કાર જોવા મળશે. હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે, એકદમ રનિંગ કન્ડિશન, સારી બેટરી, સારા ટાયર. કારની કન્ડિશન જોઈ શકો છો. તે જ પ્રમાણે તમને રૂબરૂ સ્થળ ઉપર અલ્ટો કારની કન્ડિશન જોવા મળી જશે. હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. લુકવાઇઝ ગુડ કન્ડિશન, કારમાં તમને ક્યાંય પણ ક્રેશ વગેરે જોવા નહીં મળે, નોર્મલ કાર જોવા મળી શકે. ક્યાંય પણ તમને મેજર સડો જોવા નહીં મળે. તો અલ્ટો કારની કન્ડિશન જોઈ શકો છો, ટીપટોપ કન્ડિશન, સારી કન્ડિશનમાં વ્યવસ્થિત કાર છે. કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી ઓલ્ટો કાર વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય. વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. ઓલ્ટો કારની કિંમત માલિકે રાખેલી છે માત્ર 45,000 રૂપિયા. તો અલ્ટો માલિકની વાત કરીએ આપણે મોબાઈલ નંબરની, તો આ પ્રમાણે છે: 88496 27307 માલિકનો મોબાઈલ નંબર છે. માત્ર 45,000 રૂપિયા અલ્ટો કારની કિંમત રાખેલી છે. અલ્ટો કાર તમને જોવા મળશે, પ્રોપર જસદણ જોવા મળશે. તો વધુ માહિતી માટે માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ફેસબુક પેજ પર જોતા હોવ તો મિત્રો, વિડીયોને ઉપર જ ફેસબુક પેજ પર માલિકનો નંબર મળી જશે, તો વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.